લીંબડી પ્રી સાયન્સ સ્કૂલ ખાતે જિલ્લાનું પ્રથમ વા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર શરૂ કરાયું આ તારીખ ઓગણી આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધી કાર્યક્રમ યોજાયો હતો ગુજરાતમાં વા અને વી એ એસ સી એસ સુવર્ણયાત્રા દાહોદ જિલ્લાના લીંબડીમાં એકાવનમાં વાસ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરનું ઉદઘાટન કરાયું હતું અને દાહોદ જિલ્લાના લીંબડી ખાતે એકાવનમાં વા કોમ્યુનિટી સેન્ટર અને જિલ્લાનું પ્રથમ કોમ્યુનિટી સેન્ટર ઓપનિંગ કરાયું હતું વી આ ઓલ વુમન્સ ફાઉન્ડેશન અને વિક્રમ એ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એ ગુજરાતના દાહોદ જિલ્લાના લીંબડીમાં પચાસમાં વા કોમ્યુનિટી સાયન્સ સેન્ટરનું ઉદઘાટન કરી અને એક નવો સીમાંકન હાક હાંસલ કર્યો હતો બે હજાર બાવીસમાં શરૂ કરાયેલા આ પહેલનું હેતુ દૂરના અને વંચિત વિસ્તારોમાં બાળકો માટે એસટીએમ શિક્ષણ વિજ્ઞાન ટેકનોલોજી અને એન્જિનિયરિંગ અને ગણિત સરળતાથી સુલભતા બનાવો છે આ કેન્દ્રમાં વિદ્યાર્થીઓ વ્યવહાર શિક્ષણ વૈજ્ઞાનિક પ્રયોગો અને નવીનતા દ્વારા શીખે છે આજે નેટવર્ક ગુજરાતના ચોવીસ કિલોમીટરમાં ફેલાયેલું છે અને મોટાભાગના કેન્દ્રો ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં છે જેથી માત્ર યજમાન શાળા જ નહીં પરંતુ આસપાસની શાળાઓમાં આ સમુદાયો પણ તેનો લાભ લઈ શકે છે દરેક વા સી એસ સી વૈજ્ઞાનિક મોડલ પ્રયોગ કીટ ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો અને શૈક્ષણિક સામગ્રીથી સજ્જ છે જેથી બાળકોને શીખવામાં પ્રક્રિયામાં જોડવામાં આવે છે આ મોડલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની ભાવના સાથે સુગમ છે વા ફાઉન્ડેશનના અધ્યક્ષ પ્રફુલ્લ એમ એમને કહ્યું હતું કે અમારી સફરનો અડધો ભાગ છે અને ખૂબ જ આનંદની ક્ષણ છે ટ્રસ્ટના સંચાલિત શાળાના આચાર્ય શિક્ષકોનો સહયોગ અમારા માટે અમૂલ્ય છે તેમજ વી વા જે વાહ કોમ્યુનિટીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દિલીપ સુરકરે કહ્યું હતું કે આ અનોખું મોડલ બાળકોને સુધી એસ ટી ઈ એમ શિક્ષણ પહોંચાડી શકે છે અને શક્તિશાળી માધ્યમ બની રહ્યું છે અને તેમને ગુજરાત અને દેશના અન્ય ભાગોમાં લઈ જવા માટે પ્રતિબંધ છે પચાસમાં વા સી એસસીનું ઉદઘાટન માત્ર એક સંસ્થાનું નથી પરંતુ સમાવિષ્ટ અન્ય ગુણવત્તાયુક્ત વિજ્ઞાન શિક્ષણ તરફ એક મોટું પગલું ભરવામાં આવ્યું છે